ઇકુસલની ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ઠગાઈ આચરનાર રીઢા ઢગ આલ્પીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે હીરા વેપારી ધનેશ મોહનલાલ સંઘવી અને તેના પિતાને પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં છ કરોડ આઠ લાખ અઠ્ઠાવન હજારથી વધુને ચૂકવી તેઓ સાથે ઠગાઈ હાજરી ભાગી છૂટેલો ઠગો જેમાં મૂળગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમ સુંદરમ એપાર્ટમેન્ટ રહેતા પાંચા ઉર્ફે હનુ નારણ સિંગણ અને બનાસકાંઠા અને હાલ વૈસુ વીઆઈપી રોડ પર હરિઝોન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીનચંદ્ર શાહ ને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસર ની કાર્યવાહી હાથ ધરી હતી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વેપાર કરે છે અને અલગ અલગ વેપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વેપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે અમારેથી થઈ શક્યું નથી જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદી તપાસ ચાલુ કરેલ છે આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબના આરોપી નિલેશ શાહ અને પાજાભાઈ સિંગરણાઓની ધરપકડ કરવામાં આવેલ છે તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે